હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છે? મજામાં ન હોય તો મજામાં આવી જાજો, કેમ કે આજે આપણે આવી ગયા છે દીવ રખડવા. તો તમે કન્ટિન્યુ ચેનલમાં બનાવી રહેજો ને આજે આપણે દીવ ગાભા હાઉસે જવાનું છે જર્સી લેવા, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. આપણે દીવ જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, રોહિતભાઈ ભૂખા થઈ ગયા, આપણે ગાભા હાઉસે પૂગી ગયા. તમે જોયું આ બધું જર્સી બરસી હારી ગોતી લઈએ આપણે.
તો ફાઇનલી મિત્રો, ધર્મેશભાઈને જર્સી મળી ગઈ છે, ચેક કરી રહ્યા છે. તમને કેવી લાગી જર્સી? તમારે જો લેવી હોય તો આવી જજો ગાભા બજાર દીવમાં.
મિત્રો, જર્સી
ધર્મેશભાઈને પૂછશે, ભાઈ તમને કેવી જર્સી લાગી? ધર્મેશભાઈ, તમને કેવી જર્સી લાગી?
જર્સી એક નંબર છે, તમારે મળી જાય બસો અઢીસોમાં એક નંબર જર્સી છે. તમારે લેવું હોય તો આ બાજુ વહી આવજો, કાંઈ ઘટીની કન્ડિશનમાં મળી જશે. મિત્રો, આપણે વિપુલભાઈ જર્સી ગોતે, હજીને કંઈ પસંદ નથી આવી, એક ગોતી લઈએ હારીથી. મેં તો ગોતી લીધી, વિપુલભાઈ ને સુરેશભાઈ ને હિતેશભાઈ ને બધા ગોતી રહ્યા છે જર્સી. તો ખારીથી મળી જાય તો ઉપાડ લઈએ. મિત્રો, બહુ કોશિશ કરી પછી કે જર્સી હારી ન મળી, તો હવે પાછા હવે જાય અમે રખડવા. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે કુકરીએ પૂગી ગયા. તમે પાછળનું લોકેશન જો, કાંઈ ઘટે નહીં એવું એક નંબર છે. અહીંયા પોટાન બોટાન કાંઈ ઘટે નહીં એવું પડે. તો અહીંયા તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંનો તમે નજારો જો, કાંઈ ઘટે નહીં એવું એક નંબર છે અહીં જો.
હાલો તો મિત્રો, આપણે ઘડીક નીચે રખડી લે. ઓલા બધા નીચે ઉતરી ગયા તો આપણે જાય ઘડીક નીચે. કેવું લોકેશન ને બધું એક નંબર, પાણી બાણી મોજા મારે તો આપણે જાય નીચે. જો આ સીડી ને બીડી ને કાંઈ ઘટે નહીં. ઓલા બધા જો અહીંયા રખડવા ભાગી ગયા હતા નીચે. મિત્રો, આપણા સારો એક ભાઈબંધ આવે છે, કોક છે, એને પૂછીએ આપણે કે દીવમાં કેવું સારું લાગ્યું. તો ભાઈ, તમને દીવમાં કેવું સારું લાગ્યું?
એક નંબર હો ભાઈ, એક નંબર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફરવા બરવાનું લોકેશન કેવું એક નંબર છે?
હા, એક નંબર, કાંઈ ઘટે નહીં હો ભાઈ, કાંઈ ન ઘટે.
સારું ભાઈ. હાલો મિત્રો, તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ, કારણ કે આપણે ઘરેથી એક કામ આવી ગયું એટલે આપણે જવું પડે એમ છે, નકર દીવમાં ફરવા લાયક જગ્યા તો ઘણી છે. તો તમને વિડીયો કેવો લાગ્યો? લાઈક, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.